વડીયાવીર ગામે એલસીબીની ટીમ દ્વારા બાતમીના આધારે એક હ્યુન્ડાઈ કંપનીની આઈ ટ્વેન્ટી કારનો પીછો કરી ઇંગ્લિશ દારૂ ઝડપ્યો. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈ ગુજરાતમાં દારૂ ઘુસાડવા બુટલેગરો રાત દિવસ દારૂની ખેપ મારતા હોય છે, ત્યારે થર્ટી ફર્સ્ટ સુધીમાં લીકર પ્રવૃત્તિઓ સક્રિય થતી હોવાથી લઈને એલસીબી પોલીસ પણ બુટલેગરોને પકડવા અને દારૂ ઘુસાડતો રોકવા, દારૂ હેરાફેરી કરી દારૂ વેચાણ કે વપરાશને અટકાવવા સક્રિય હોય તેવું ઈડરના વડીયાવીર ગામે જોવા મળ્યું હતું. એલસીબી પોલીસ ફિલ્મી ઢબે ઇંગ્લિશ દારૂ ભરેલી car G J zero nine B A four five one nine ગાડીનો પીછો કરી રહ્યા હતા, ત્યારે ભૂતિયા રોડથી વડીયાવીર ગામે પસાર થતા એલસીબીની કારને ટક્કર મારી રોડની સાઈડમાં પસાર થઈ રહેલ ગામના વ્યક્તિને અડફેટે લેતા નાની મોટી ઈજા થવા પામી હતી, જેને લઈને મોટી સંખ્યામાં ગ્રામજનો સ્થળ પર દોડી આવ્યા હતા. પોલીસે ગાડી ચાલકને ઝડપી લઈ કારમાં તપાસ કરતા ઇંગ્લિશ દારૂ ભરેલી પેટી અંદાજિત રૂપિયા બે લાખનો મુદ્દામાલ હોવાનું પોલીસ સૂત્રો દ્વારા જાણવા મળ્યું. ગ્રામજનોએ કારમાં દારૂ જોતા એલસીબી ટીમને કાયદેસરની કાર્યવાહી કરવા અને સ્થળ પર ગાડીમાં રહેલી દારૂનો મુદ્દામાલ ગણી આગળની કાર્યવાહી હાથ ધરવા માંગ કરી હતી. ફિલ્મી ઢબે ગામમાં આવેલી પહોંચેલ કારની ટક્કરે સદનસીબે સવારનો સમય હોય, લોકોની અવરજવર ઓછી હોય, એક વ્યક્તિને સામાન્ય ઈજાઓ થઈ હતી, નહીં તો કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ હોત. હાજર સ્થાનિકોના જણાવ્યા મુજબ રોજે રોજ આ વિસ્તારમાં દારૂની ગાડીઓ બેફામ રીતે દોડતી હોય છે, ત્યારે પોલીસ સક્રિય બની આવા ખેપ મારતા બુટલેગરોને પકડવા જાગૃત બને તે જરૂરી બન્યું છે. Reporter Bhavesh Limbachiya, Gujarat Crime News, Idar.